નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છીએ એક ડરપોક સસલીની વાર્તા. એક દિવસ એવું થયું કે એના ડરથી આખું જંગલ હલચલમાં આવી ગયું. શું થયું હતું તે દિવસે? શું સાચે આકાશ પડી ગયું હતું? તો ચાલો મિત્રો, જોઈએ બીકણ સસલી અને જંગલનો હાહાકાર. એક મોટા જંગલમાં એક નાની સસલી રહેતી હતી. એ બહુ ડરી ડરીને જીવતી. નાની નાની વાતમાં પણ એ બીકથી ધ્રુજી ઉઠતી. પવન ફૂંકાતો હોય ત્યારે એને લાગતું કોઈ મને પકડવા આવ્યું છે. પાંદડું ખસતું ત્યારે લાગતું કોઈ જાનવર મારી પાછળ છે. એટલી ડરી ગયેલી હતી કે કોઈ મિત્ર પણ ન હતો. એક દિવસ સસલી ઝાડની નીચે આરામ કરી રહી હતી. એ વિચારતી હતી, જો ક્યારેક આ આકાશ તૂટે તો હું ક્યાં જઈશ? એ વિચારતી હતી એટલામાં એક જોરદાર અવાજ થયો. સસલી તરત ઊભી થઈ ગઈ. એને લાગ્યું, અરે બાપરે, આકાશ પડી ગયું, હવે તો બધું સમાપ્ત. એ વીજળી જેવી ઝડપે દોડવા લાગી. દોડતા દોડતા રસ્તામાં તેને એક ખિસકોલી મળી. ખિસકોલીએ પૂછ્યું, ક્યાં દોડી રહી છે સસલી? સસલી બોલી, આકાશ પડી ગયું, ભાગજે, નહીં તો મરી જઈશું. ખિસકોલી પણ ડરી ગઈ અને એની સાથે દોડવા લાગી. થોડા જ સમયમાં એ બંનેને હરણ મળ્યું. એને પૂછ્યું, શું થયું? તો બંને કહે, આકાશ પડી ગયું છે, જલ્દી ભાગો. એ પણ એની સાથે ભાગ્યું. આગળ જતા જે પણ પ્રાણીઓ મળ્યા બધાને એમ જ કહ્યું, આકાશ પડી ગયું છે, જલ્દી ભાગો. બધા પ્રાણીઓ એ જ બોલતા ગયા, આકાશ પડી ગયું, ભાગો ભાગો. આમ દોડતા દોડતા આગળ સિંહ મળ્યો. સિંહ જંગલનો રાજા હતો. એણે જોયું કે બધા પ્રાણીઓ ગભરાઈને ભાગી રહ્યા છે.
સિંહે જોરથી ગર્જના કરી કહ્યું, બધા ઊભા રહો. બધા પ્રાણીઓ અટકી ગયા. સિંહ બોલ્યો, કોઈ મને કહો, આકાશ ક્યાં પડ્યું? સસલી ડરીને બોલી, મહારાજ, મેં જોયું હતું. હું ઝાડની નીચે બેઠી હતી ત્યારે ધડામ અવાજ થયો. સિંહે સમજદારીથી કહ્યું, ચાલ, હું તારી સાથે એ જગ્યાએ ચાલું. બતાવ, ક્યાં આકાશ પડ્યું છે? બધા પ્રાણીઓ સસલી સાથે પાછા ગયા. જે જગ્યાએ ધડામ અવાજ થયો હતો ત્યાં સિંહે જોયું કે ઝાડ પરથી એક નાળિયેર પડ્યું હતું. સિંહ હસ્યો અને બોલ્યો, અરે મૂર્ખ સસલી, આ તો નાળિયેર પડ્યું છે, આકાશ નહીં. બધા પ્રાણીઓ હસવા લાગ્યા. સસલી શરમાઈ ગઈ. આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે નાની વાતે ડરવું નહીં. પહેલા વિચારવું, પછી માનવું. હિંમત રાખશો તો બધું સારું થશે.
बाल वार्ता, मनोरंजक शिक्षा और कहानियाँ।